એક દિવસ મેના પોપટને કહે છે, મને એકલા મૂકીને ક્યાંક ઉડી તો નહીં જાઓને? પોપટ બોલ્યો, ઉડી જાઉં તો પકડી લેજે. મેના બોલી, હું તમને નથી પકડી શકતી. પોપટની આંખો ભીની થઈ જાય છે. તેણે એની બધી પાંખો તોડી નાખી અને કહ્યું, હવે આપણે હંમેશા સાથે રહીશું. એક વાર જોરદાર તોફાન આવ્યું. પોપટ મેનાને કહે છે, તું ઉડી જા, મારાથી ઉડી નહીં શકાય. મેના બોલી, તમારું ધ્યાન રાખજો, અને એટલું કહીને એ ઉડી ગઈ. તોફાન શાંત થતા મેના આવીને જુએ છે તો પોપટ મરી ચૂક્યો હોય છે. બાજુની એક ડાળ પર લખ્યું હોય હતું કે કાશ એકવાર એમ કહ્યું હોત કે હું તમને મૂકીને નહીં ઉડી શકું, તો કદાચ આ તોફાનમાં મારું મૃત્યુ ન થતું. મિત્રો, એવા લોકોને જીવતા રાખો જે તમારા પર મરતા હોય. જે ડાળી પર હાસ્યનું ગીત ગૂંજતું હતું એ ડાળી આજે સૂની પડી ગઈ. મેનાએ સાથ છોડ્યો પોપટનો અને એની આત્મા તન્હાઈમાં મરી ગઈ.